ગેસ એજન્સી નામની એ દુકાનની અંદરથી તમે જુઓ કે પ્રાંત અધિકારી છે કે અંદર જઈને જુઓ છે તો કેટલી બધી એમને રિફિલિંગ વાળી જે બોટલો મળે છે. ચોટીલા પ્રાંત અધિકારીની ફરીવાર સૌથી મોટી કાર્યવાહી જે છે તે અત્યારે જોવા મળી રહી છે. સુરેન્દ્રનગરમાં એક ખનીજ માફિયાઓ બાદ રિફિલિંગ કૌભાંડ જે છે તે ઝડપાયો હોવાના સમાચાર મળી રહ્યા છે.
સ્થળ ઉપરથી 1545 ગેસ સિલિન્ડરના તૂટેલા સીલ કવર પણ જપ્ત કરવામાં આવેલ છે.
સમાચારમાં વાત કરીએ તો સમાચાર સુરેન્દ્રનગરથી સામે આવી રહ્યા છે કે જ્યાં ચોટીલાના જે પ્રાંત અધિકારી છે એ અનેક વખત ભૂમાફિયાઓ પર તવાઈ કરતા જોવા મળતા હતા, પરંતુ હવે એક એવું કૌભાંડ લઈને આવ્યા છે કે જે કૌભાંડ કદાચ જે લોકો ત્યાં જતા હશે ને સાંભળ્યું પણ હશે તો એ પણ કહેતા હશે, ઓહો, અહીંયા આવડું બધું કૌભાંડ ચાલતું હતું. એક સિલિન્ડરનું એક સૌથી મોટું કૌભાંડ કે જ્યાં રેડ કરી અને ત્યાંના પ્રાંત અધિકારી ચોટીલાના સૌથી મોટું કૌભાંડ લાખો રૂપિયાનું ત્યાંથી એ મુદ્દામાલ જે છે તે જપ્ત કર્યો હોવાના સમાચાર અત્યારે પ્રાપ્ત થઈ રહ્યા છે. આમ તો એ પ્રાંત અધિકારી છે તે ભૂમાફિયા પર તવાઈ બોલાવતા જોવા મળતા હોય છે, પરંતુ ચોટીલા પ્રાંત અધિકારીની ફરીવાર સૌથી મોટી કાર્યવાહી જે છે તે અત્યારે જોવા મળી રહી છે. સુરેન્દ્રનગરમાં એક ખનીજ માફિયાઓ બાદ રિફિલિંગ કૌભાંડ જે છે તે ઝડપાયો હોવાના સમાચાર મળી રહ્યા છે. એલપીજી ગેસ સિલિન્ડરોના રિફિલિંગ કૌભાંડ આ સૌથી મોટો પર્દાફાશ છે તે કરવામાં આવી રહ્યો છે. રેડ કરીને 261 ગેસ સિલિન્ડર અને ઓક્સિજનની 17 જેટલી બોટલો કબજે કરવામાં આવી. રૂપિયા 15.33 લાખ રૂપિયાનો મુદ્દામાલ એ ઝડપી પાડવામાં આવ્યો છે. તો બીજી તરફ 168 ભરેલા સિલિન્ડર અને 93 જેટલા ખાલી સિલિન્ડર એ કબજે કરવામાં આવ્યા છે. તો બીજી તરફ ઓક્સિજનના સિલિન્ડર પણ એ ઝડપી પાડવામાં આવ્યા છે. અને સાથે જ જો વાત કરવામાં આવે તો આ સૌથી મોટી કાર્યવાહી પણ કહી શકાય કે અલગ અલગ ટીમો બનાવીને ત્યારબાદ રેસિડેન્ટલ જે વિસ્તાર કહેવાય છે કે જ્યાં લોકો રહેતા હોય છે આસપાસમાં, એ વિસ્તારની અંદર એલપીજી રિફિલિંગનું આખું આ કાળો કારોબાર ચાલતો હતો. તમે જુઓ કે ગેસ એજન્સી વાહરી કહી શકાય કે વારાહી ગેસ એજન્સી નામની એ દુકાનની અંદરથી તમે જુઓ કે પ્રાંત અધિકારી છે કે અંદર જઈને જુઓ છે તો કેટલી બધી એમને રિફિલિંગ વાળી જે બોટલો મળે છે. રિફિલિંગ કરવાની જે આખી જે પ્રોસેસ હોય છે તે આખી ત્યાં સમજે છે. અંદર બહાર જાય છે ત્યાં કેટલી બધી બોટલો એલપીજીની પડેલી હોય છે. રેસિડેન્ટ મકાનની અંદર આખો આખો આ કાળો કારોબાર જે છે તે ધમધમી રહ્યો હતો અને ચોટીલા પ્રાંત અધિકારીને બાતમી મળતાની સાથે જ અલગ અલગ ટીમો બનાવીને ચોટીલા પ્રાંત અધિકારી સીધા જ ત્યાં પહોંચ્યા હતા. એમણે તમામે તમામ મુદ્દામાલ જે છે તે કબજે કર્યો હતો. કબજે કર્યા બાદ કહી શકાય કે એમના પર કડકમાં કડક કાર્યવાહીના આદેશ પણ અત્યારે અપાઈ ગયા છે. આમ તો ખનીજ માફિયાઓ સામે તવાઈ બોલાવતા એ અધિકારી કે જે ફરી એકવાર એલપીજી ગેસ સિલિન્ડરોના રિફિલિંગ કૌભાંડને લઈ એ હવે એક્ટિવ જોવા મળ્યા છે. એટલે આ પ્રકારની કામગીરી કરતા લોકોમાં અત્યારે ફફડાટ વ્યાપી ચૂક્યો છે. સાથે જ જો વાત કરવામાં આવે તો 15.33 લાખ રૂપિયા જેટલો મુદ્દામાલ જે છે તે પ્રાંત અધિકારી અને એમની ટીમે ઝડપી પાડ્યો છે. આખી ઘટનાને લઈ પ્રાંત અધિકારી શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
સાહેબ, જે ચોટીલા ગેસ એજન્સીની કાર્યવાહી કરી, શું વિગત છે સાહેબ?
આજે અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ સાથે અમોએ ચોટીલા શહેરની અંદર શાસ્ત્રીનગર વિસ્તારની અંદર આવેલ તદ્દન ગેરકાયદેસર રીતે ચાલતી વારાઈ ગેસ એજન્સી અને ગુજરાત ગેસ એજન્સી ખાતે આકસ્મિક રીતે તપાસણી કરતા આ બંને ગેસ એજન્સીઓ છે એ રહેણાંક મકાનોની અંદર કુલ 5 ઇલેક્ટ્રિકલ મોટરનો ઉપયોગ કરી અને એક ગેસની સિલિન્ડરમાંથી બીજા ગેસ સિલિન્ડરની અંદર રિફિલિંગની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરતા હતા. આ કામના આરોપી છે એ ગુજરાત ગેસ એજન્સીના પ્રોપરાઇટર સિરાજ ખાન દિલાવર ખાન પઠાણ અને વારાઈ ગેસ એજન્સીના પ્રોપરાઇટર છે ભરતભાઈ મનુભાઈ રાજવી અને તેઓના સાગરીતો સાથે તદ્દન ગેરકાયદેસર રીતે LPG ગેસ રિફિલિંગનું છે એ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરવામાં આવતી હતી. આ ગેરકાયદેસર પ્રવૃત્તિ એટલી બધી જોખમી હતી કે તેઓના જીવના જોખમ અને આજુબાજુના રહેણાંક વિસ્તારના લોકોને જીવના જોખમમાં મૂકી અને આ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરવામાં આવતી હતી અને સ્થળ ઉપરથી 1545 ગેસ સિલિન્ડરના તૂટેલા સીલ કવર પણ જપ્ત કરવામાં આવેલ છે. ગેસ એજન્સી ચલાવવા માટે Petroleum and Explosive Safety Organisation એટલે કે પેસોનું લાયસન્સ હોવું ખૂબ જ જરૂરી છે. તે સિવાય છે એ ગેસ એજન્સી ચલાવી શકાય નહીં. સાથે સાથે ઓઇલ માર્કેટિંગ કંપની અને ગેસ સિલિન્ડર રૂલ્સ 2016 તેમજ LPG કંટ્રોલ 2002ની વિવિધ જોગવાઈઓનું પાલન કરીને જ ગેસ એજન્સી ચલાવવાની હોય છે. પરંતુ આ કામના આરોપીઓએ કોઈપણ પ્રકારની મંજૂરી મેળવ્યા સિવાય તદ્દન ગેરકાયદેસર રીતે આ ગેસ એજન્સી ચલાવતા હતા. જુદા જુદા 6 ગોડાઉનની અંદર આ પ્રવૃત્તિ કરવામાં આવતી હતી, જેમાં ગોડાઉનની અંદર ઇલેક્ટ્રિક પંખા અને બલ્બ પણ ચાલુ હાલતની અંદર હતા, જેથી આ પ્રવૃત્તિ છે એ ખૂબ જ જોખમી રીતે કરવામાં આવતી હતી. જેથી આ જે બંને એજન્સીઓ પાસેથી ગેસ સિલિન્ડરની ભરેલી બોટલ 168 નંગ, ગેસ સિલિન્ડરની ખાલી બોટલો 93 નંગ, એક પિકઅપ વાન તેમજ LPG ગેસ સિલિન્ડરની અંદર રિફિલિંગમાં ઉપયોગમાં લેવાતી ઇલેક્ટ્રિક મોટર 5 નંગ, લાઇટર 72 નંગ, નોઝલ પાઇપ 125 નંગ, વજન કાંટા 2 નંગ, રેગ્યુલેટર 139 નંગ, ગેસ સ્ટોવ 45 નંગ અને ઓક્સિજન બોટલ 17 નંગ. આમ તમામ પ્રકારના મુદ્દો માલ છે એ 15,33,650 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી અને 6 ગોડાઉન છે, 6 ગોડાઉન સીલ મારવામાં આવેલ છે. સાથે સાથે આ કામના જે આરોપીઓ છે તેમણે આવશ્યક ચીજ વસ્તુ અધિનિયમનું સંપૂર્ણપણે ઉલ્લંઘન કરેલ છે. તેમજ LPG પુરવઠા વિતરણ અને નિયમન હુકમ 2002, પછી the gas cylinder rules 2016 તેમજ એક્સપ્લોઝિવ એક્ટ 1984 અને એક્સપ્લોઝિવ રૂલ્સ 2008 આવા જુદા જુદા કાયદાઓનો સરેઆમ ઉલ્લંઘન કરી અને આ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા હોય એ તમામની સામે આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.